આંતરરાષ્ટ્રીય શિવ કથાકાર ડૉક્ટર લંકેશ બાપુના રાજકોટ નગરજનોના નિસ્પૃહી નિસ્વાર્થ સબર આયોજન અને નગરજનોના કલ્યાણ અર્થે આયોજિત શિવકથાના મહાવદ નોમ એટલે શ્રી રામદાસ નવમીના કૈલાસ માનસરોવર સોરઠિયાનો વંડો, મવડી ચોકડી, એકસો પચાસ ફૂટ રિંગ રોડ, બાપા સીતારામ ચોક, મવડી, રાજકોટના આ પવિત્ર પાવન શિવ મંદિરમાં નિસ્વાર્થ ભાવે સદભાવપૂર્ણ રીતે અને સૌના કલ્યાણ અર્થે આયો આ કથાનું આયોજન કરનાર નિમંત્રક વિઠ્ઠલભાઈ કરશનભાઈ સોજિત્રા પરિવાર વતી સૌનું હાર્દિક સ્વાગત. આવો સૌ સામૂહિક રાષ્ટ્રગીત ગાનમાં જોડાઈએ. સૌ સાવધાન પોઝિશનમાં સ્થિત થશે. ધન્યવાદ.